ગણેશ ગજાનંદને પ્રથમ લાગુ પાય, સરસ્વતીમાં વસુજીભાઈએ પૂર્ણ કરો ને કૃપાય. ગજાનંદ મહારાજની જય, સરસ્વતી માતની જય, કુળદેવી માતની જય, સદગુરુદેવની જય, કૃષ્ણ કનૈયાલાલની જય. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ જન મેં જય રાજન. રાજા કર્ણ મઢકને આવ્યો, એ તો આંસુડા આંખમાં લાવ્યો. ચોમાસા તુલ્ય આંસુ ભરતો, પેઠો મઢમાં આક્રદ કરતો. જઈ લાગ્યો ગુરુને ચરણ, સ્વામી આવ્યો તમારે શરણ. હવે ગૃહ બ્રાહ્મણ પ્રતિપાળ, નથી તમ વિના કોઈ દયાળુ. ક્ષત્રિનંદન જુલમ કીધો, રાંધુ અભડાવી માર દીધો. કાશી દેશ જન્મભૂમિ મારી, ભણતો હસ્તિનાપુર ભારી. મારી જમરા રાંધી ભિક્ષાય, લઈ જતો હતો નળમાય. સામો મળ્યો ત્યાં કુંતાનો તન, કહ્યું આગો રહ્યો અબડાશે અન્ન. એવું કહેતા મારી થઈ ભારી, મને ચાર પાંચ ચાબુક મારી. મેં તો નાખી દીધી રસોઈ, પક્ષ કરનારું ન મળ્યું કોઈ. એ તો ગર્વિષ્ઠ અર્જુન નામ, હું તો આવ્યો ભૂખ્યો તમ ઠામ. મારા હદે વસ્યું છે ઝેર, એને મારું પછી જાઉં ઘેર. હું તો આવ્યો છું આશા ભેર, કરવા પૂરણ કરો ને પેર. મને ભણાવો વિદ્યા ગુરુ મહારાજ, પડું પાય. બોલ બોલ્યા પરશુરામજી એવું એને મા કહી રાખ્યો આપ ઘેર. ભણાવે વિદ્યા બહુ પેર, એવી પાંચ દહાડા જાય. લખી હુંડું હુંડી દુર્યોધન રાય. લખી મોકલી દુર્યોધને ગુરુની આસપાસ ગામ. વ્યાસ વલ્લભ વાણી વધે, શું કર્યું કર્ણે કામ. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. સર્વ વિધાર્યો સવારે ભિક્ષા માંગવા જાય, તેની સાથે ગામમાં ચાલ્યો પોતે કર્ણરાય. એટલે ગુરુ એમ બોલ્યા, રહેવું થોડા દન માટે માગવા ન જશો બેટા, છે મઢમાં બહુ અન્ન. કર્ણ કહે મુજને ઈચ્છા, એમ કહીને જાય.
સો બસો વિદ્યાર્થી સાથે સંચર્યો ગામમાંય. ગૃહસ્થનું ઘર જોઈને ગયા વિપ્ર કર્ણની સાથ. પત્રથી ગૃહસ્થ કર્ણને બોલાવ્યો જોડી હાથ. કહો મહારાજ, શું જોઈશું? માગી લો સર્વ કાંઈ. કર્ણ કહે, સર્વ જમે તેમ મોદકની દો રસોઈ. તરત ગૃહસ્થ સીધા દીધા લીધા વિપ્રના તન. માગવું મૂકી મઢમાં આવ્યા, હરખ્યું સર્વનું મન. સૌ બ્રાહ્મણે વિચાર કીધો, આ ભાગ્યશાળી કેવો, નિત્ય મિષ્ટાન મળે માટે આને માગવા લેવો. કર્ણ કહે, ના રે મહારાજા, કાલથી માગવું મૂકું. થોડા દાડામાં ભણાવી વિદ્યા તે ભણવાનું ચૂકું. વિદ્યાર્થીઓ એમ બોલ્યા, મહેનત પડે અમને, અમારું ભણાવવાનું મૂકી ભણાવીશું અમે જાને તને. આવતા જાતા ખાતા પીતા ભણાવીશું વિદ્યાય. કર્ણ કહે, કામ એટલું, બીજી નહીં ઈચ્છાય. એમ કહીને માગવા માટે કર્ણ જોડે જાય. બ્રાહ્મણ ભોજન ભાવતા પામે, કર્ણ ભણે વિદ્યાય. એ રીતે રીઝવી રીઝવી કર્યો ઘણો અભ્યાસ. બાણાવળી થયો વિદ્યા ભણીને, એવે થયા ખટમાસ. પછી કર્ણે કહ્યું ગુરુને, વૃદ્ધ છે મુજ મા બાપ, અર્જુનજીને હણીને હણી ઘેર જાઉં, આજ્ઞા મુજને આપો. ગુરુ કહે, અર્જુનના સામો સુયુદ્ધ કરે કુમાર, એ ક્ષત્રિયને તું બ્રાહ્મણ ઝેરવી ન શકે માર. માટે આજની રજની રહો, કાંઈ કરું ઉપાય. કાલે સવારે વાણું વાતા બેટા થજો વિદાય. એમ કહી એણે દિવસ રાખ્યો થઈ રજની વારે. એકાંત સ્થળે ગુરુજીએ કર્ણ તેડ્યો તે વારે. બોલાવીને સામો બેસાડ્યો, જળ અંજલિ ભરી હાથ. મંત્ર ભણીને કર્ણને છાંટે ગુરુ પ્રસન્ન મન સાથ.
નવાણું કવચ કર્ણને અંગે મંત્ર વડે પહેરાવ્યા, તે થકી એને કોઈ ન વાગે, બળવંત કાજ બનાવ્યા. પછી ગુરુએ બે બાણ લીધા, જુએ છે રાજા કર્ણ. મંત્ર મંત્રીને એક બાણ આપ્યું, અર્જુનનું મરણ. કર્ણ કહે વારું મહારાજા, કૃપા કરી પ્રત્યક્ષ, પણ મુજને મારવાને આવે કૃષ્ણ કરીને પક્ષ. તો બીજું બાણ મંત્રી આપ્યું, પક્ષ પ્રભુ એની કરશે, તો તું આ બાણ મારજે, તેણે દેવકી નંદન મરશે. એમ કહી બે બાણ આપ્યા. ગુરુ નિંદ્રાતુર હતા. કર્ણ રાજાના ચરણ ઉપર મસ્તક મૂકી સૂતા. તવરી વિસુત મન વિચારે, ભાગ્ય મારું ભળ્યું, હવે વાણું આય કે વારે, જે જોઈએ તે મળ્યું. પ્રભાત થાય તો વિદાય થાવું, મન ચોર ચિંતા ધરતો. લાંબે ભુજે ગુરુજીની ચરણ ચંપી કરતો. અંતુર્યામી ગરુડગામી કૃષ્ણ પ્રભુ સાક્ષાત, જાણી કર્ણા કપટ કેરી દ્વારકા વિશે વાત. પરશુને ફોસલાવી ભણ્યો બાણતણી વિદ્યાય, મારું ને નરના મૃત્યુનું બે બાણ લઈને જાય. એવું જાણી પ્રેરક પ્રભુએ પૂર્ણ કરી પ્રેરણાય. નારદજીને શુદ્ધિ દીધી, ગયો તે સ્વર્ગની માય. સુરપતિ પાસે નારદ આવ્યા, સુરેન્દ્ર લાગ્યો પાય, કે મહારાજ કવેળાએ આપે કરી કરુણાય. નારદજી કહે ઇન્દ્ર રાજા, અર્જુન છે તુજ તન, તેને હળવા વિદ્યા ભણવા રહ્યા છે પરશુભુવન. સૂર્યનો નંદન કર્ણ રાજા, તુજ તન નાલે પ્રાણ, ભોળપણમાં ગુરુએ આપ્યું તુજ સુતનું મરણ. વાણું વાતા એ જવાનો કર્ણ કપટી કરી જાય, જા જઈને ચેતાવ ગુરુને કંઈક કારીગરી કરી જાય. સુરપતિ કહી જાઓ મહારાજા, ઉઠ્યો ઇન્દ્ર અમર, ભૂમિમાં આવ્યો સ્વરૂપ લીધું, થયો કાળો ભ્રમર.
ભમરા કેરું રૂપ ધરીને ગણગણતો મઢે પેઠો. કર્ણ રાજાની જંઘા ઉપર કરડવાને બેઠો. કર્ણ રાજાએ મન વિચાર્યું, એનાથી નહીં જાય પ્રાણ. એવાના ડંસથી ડરીશ તો પછી કેમ ખમાશે બાણ? માટે કરડવું હોય તેટલું છોને કરડી કરડી જાય એમ જાણીને ઉડાડ્યો નહીં, થયો ન કાળ ન કાળજો રાઈ. એટલે ભમરો ન થયો ભૂંડો, કોચી નાખ્યું શરીર. ખણી ખોતરીને એણે કાઢ્યું રેલ મરેલા રુધિર. તે રેલો ગયો ગુરુની નીચે, લાગ્યું ઉષ્ણ અપાર. ઝબકીને તવ જાગી ઉઠ્યા પોતે પરશુરામ. ગુરુ બોલ્યા, શું તળે આવ્યું જાણે ઊનું નીર? કર્ણ કહે, ભમરો કરડ્યો, કહાડ્યું મને રુધિર. તે તો તમારી તળે આવ્યો. ગુરુએ કર્યો વિચાર, રુધિર દેખીને દોડગાવ નાસે બ્રાહ્મણનો કુમાર. આ કાળજું ન હોય બ્રાહ્મણ કેરું, છે કોઈ કઠિન જાત. છત્રી સરખું કાળજું એનું, એમ આવી મન વાત. કર્ણ પ્રત્યે કહેવા લાગ્યા, સાંભળ મારી વાત. બોલજે સાચું તું નથી બ્રાહ્મણ, છે કોઈ બીજી જાત. કર્ણ કહે, એમ શું બોલો, સંગ કર્યો બહુદન. આપને અનુભવ છે મારો, હું બ્રાહ્મણનો તન. સાંભળી ગુરુએ વિચાર કીધો, સહસા ન કરવું કામ. સમાધિમાં જોઈએ સત્ય સમજુને પછી ચલાવું હામ. એમ જાણીને માંડી સમાધિ, કર્ણ વિચારી પેર. હવે મને ઓળખવાના નહીં જાઉં જીવતો ઘેર. એમ જાણી રથ જોડ્યો ગુરુનો, ગુરુ તણા હથિયાર. બાણનો ભાથો ધનુષ લીધું, રથે બેસી ચાલ્યો બાર. મન મૂકીને ઘોડા હંકાર્યા, જોર ઝપાટે જાય. સમાધિ સમાધિથી ગુરુએ જાણ્યું કપટી કર્ણ રાય. સુત સતીનો અર્જુન કહેવા કહેવે તેનો નથી કંઈ દોષ. ગોબ્રાહ્મણ પ્રતિપાલક તે પર દુષ્ટનો રોષ. કપટથી મારી વિદ્યા ભણ્યો, સાચો કર્યો સંતાપ. એણે મારે માથે લગાડ્યું બ્રહ્મ હત્યાનું પાપ.
એમ જાણી તે ક્રોધમાં ઉઠ્યા, આણું એનું મરણ. વિદ્યાર્થીને પૂછવા લાગ્યો, ક્યાં ગયો કપટી કર્ણ? વિદ્યાર્થી કહે, નાસી ગયો એ ઘણી થઈ ગઈ વાર. ગુરુ કહે, ઘોડા જોડો, રથ કરો તૈયાર. વિદ્યાર્થી કહે, ઓરે મહારાજા, કર્ણ કપટી થયો. વિદ્યા મારી ભણ્યો તેમાં રથ ભેગો ભણી ગયો. ગુરુ કહે, બીજું રથ જો કડાવો તવ ત્યાં કર્યો તૈયાર. આયુધ લાગ્યો શોધવા તો નવદીઠા હથિયાર. વિદ્યાર્થી કહે, શોધો સોમાં એ આયુધ લઈ પડ્યો. પરશુરામ કહે, ખરો ગુરુનો ગુરુ મળ્યો. એવા આયુધ બીજા લીધા, વિદ્યાન જન નવ ચૂક્યા. અશ્વમંત્ર ભણી ગુરુને ગુરુએ કાન ઘોડાનો ફૂંક્યો. વાયુ વેગે ઘોડા ઉડ્યા, ગુરુ બેઠા રથમાય. કર્ણ રાજાએ જઈ પહોંચ્યો, રોકાણ કીધું ત્યાંય. પરશુરામ કહે, ક્યાં છે પાપી, લગાડ્યું મુજ શીશ. સત્યવાદી કુંતાસુતને તું શું જઈને હણીશ? કર્ણ કહે, થનાર વસ્તુ હતી તે થઈ ગઈ, હવે મિથ્યા મુજને રોકો, કંઈ વળવાનું નહીં. પરશુરામ કહે, ન વળે શું તુજને મારું ઠેર. કર્ણ કર્ણ કહે, તમારી વિદ્યા ભણ્યો છું, આબરૂ ઘરે જાવો આબરૂ ભેર. આબરૂ ભેર જાવો મઢે તેમાં છે શોભાય. વ્યાસ વલ્લભ મુખ વચરે, સુણજો સહુ શ્રોતાય. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જણે જય રાય. વિસ્તારી તુજને સંભળાવો, યુદ્ધ તણો મહિમાય. કર્ણના વચન સુણ્યા ગુરુએ, કોપ્યા અપરમ પાર. સામા સામી યુદ્ધમાં ચડ્યા, કારમાં કીધા ટંકાર. પછી બળવંતાએ બાણ લીધા, મંત્ર ભણીને મારે. અગણિત છૂટે બખ્તર તૂટે, મુખથી પ્રૌઢ પોકારે. થાય બહુ વૃષ્ટિ કાયા કષ્ટી, પડે છે પૂર્ણ પેર. લડતા વળતા પાછા ન પડતા, થયા છે કાર મોકેર.
એક દિવસ તો એમ જ ચાલ્યો, એવો બીજે દિન થાય. તે દિને બાજા ઘણા ગાજ્યા, લાજા નહીં મન માય. પરશુરામને એ ફાંફા મરાવે, આવી કવચની શરત. નવાણું મંત્રથી કવચ નવાણું, બાણ મારી તોડ્યા તરત. કવચ વિનાનો કર્ણ બનાવ્યો, પછી વાગવા માંડ્યો માર. ભોકા ભાલોડા ગાજીને ગુરુએ શરીરમાં પાર. એટલે કર્ણ કાયર થયો, તરફડિયો તે વાર. પછી ગુરુએ એનો રથ ભાગ્યો, માર્યા તો માર્યા ચાર તો ખાર. તે પછી રૂવાડે રૂવાડે વિંધ્યો, જીર્ણ કર્યો છેકા છેક. તો વળ તો પણ બળ્યો બાજુ રહ્યો, ગુરુએ બાણ ગ્રહ્યું એક. બાણ માર્યું વજ વજ્ર સરીખું, વિંધ્યો કર્ણનો ભુજ. તવ યોદ્ધાએ હેઠા પડ્યા, કર્ણના થઈ શરીર ધ્રુજા. ગુરુએ પછી કીધી ગર્જના, પૂર્ણ ક્રોધે ભરાયા. ફરસી લીધી પરશુરામે, રથમાંથી ઉતર્યા. દોટ મૂકીને કોટ ઝાલી, નાખ્યો કર્ણને ધરણ. રોષ ભરેલા હદે બેઠા, આણું તારું મરણ. બે દિન લગે યુદ્ધ જોયું નારદે, જાણ્યું કર્ણ મરી જાશે. જીવતો હશે તો કોક જગ્યાએ લડાવવાને થાશે. એમ જાણી ગયો સૂર્યની પાસે, બોલ્યો મુખ વચન. જાઓ મુકાવો પરશુરામ મારે છે, મરે કર્ણ તમ તન. એટલે બીજે રૂપે રવિ આવ્યા, બોલ્યા મુખથી એમ. ઓરે મહારાજા વગર વાંકે મુત્સુત મારો કેમ? પરશુ કહે મને પાપ લગાડ્યું, માટે કરું એનો કાળ. સૂર્ય કહે એને મારો તો હું પર્વરૂ પાતાળ. એટલે અવનીમાં અંધકાર રહેશે, અટવાશો સહુ આપ. અન્નજળની આવદાની અટકશે, તે સહુ તમને પાપ. તબ પરશુએ એમ વિચાર્યું, ક્યાં લઉં વિશ્વનું પાપ. રોષમાં ઉઠ્યા ઉપરથી ઉઠ્યા, દીધો કર્ણને શ્રાપ. જ્યાં બે દિન યુદ્ધ કરે ત્યાં તારું રથ ચક્ર ભૂમિ ગળજો. બીજે દિવસે ત્રીજે પૌરે પ્રાણ જ તારા ટળજો. એમ કહી જઈ રથે બિરાજ્યા, ભૂલ્યા લેવાના બે બાણ. સૂતને સૂતને છોડાવીને સૂર્યનારાયણ થયા અંતર ધ્યાન.
પછી કરા પછી કર્ણરાય ચાલ્યા જાય હસ્તિનાપુર. જાતા વલ્લભ વધે ઈચ્છા ઉપની ઉર. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. જાતા જાતા કર્ણ રાજાને ઉલટે આવી ઉર. વન વિશે જય તપિન્દ્રનો માંડ્યું આવ્યો સ્વર્ગનો સૂર. કહ્યું કર્ણને શું માગે છે? બોલ્યો રાજા કર્ણ હું માગું કર્ણ હું માગું છું અર્જુન કેરું મારે હાથે થાય મરણ. ઇન્દ્ર રાજા કહે કહે ખરો તું તપસી, વિઘ્ન એનું હરજો. વરદાન દઉં છું કર્ણ રાજા, અર્જુન હાથે તું મરજો. કર્ણ કહે હવે અવળું બોલ્યા હું સવળું બોલાવું, માગ્યા પ્રમાણે આપો નહીં તો ઇન્દ્રાસન ડોલાવું. ઇન્દ્ર કહે કેમ મત ઝાલે થઈને કર્ણ કાલો, તારા બાપે તને ઉગાર્યો તેવો મને છે મારો વાલો. વિશેષ કેડો દેવનો લેવો તેમાં ન નીકળે સાર, તે કરતા તને સાંગ આપું કામ કરે એક વાર. કહે તો મેઘાંબર મેઘાંબર આપું આપું છત્ર તારે શીશ, તે કરતા કલવિક રથ આપું તું તેમાં બેસીશ. હોય બેઠો લ્યો ત્યાં લગી તારું કદી ન થાય મરણ. એટલે ત્રણ વસ્તુ માંગી પોતે રાજા કર્ણ. ઇન્દ્ર રાજાએ સાંગ આપી, આ આ એકવાર કાર્ય કરશે. મેઘાડંબર અપાય નહીં મારો ગંધર્વ મુજને ધરશે. કલવિક નામનો રથ આપ્યો, કર્ણ બેઠો માય. હસ્તિનાપુર ભણી ચાલ્યો, ઘણું જાણ્યું દુર્યોધન રાય. બોલાયો પાંચેક કારભારી તત્પર થઈએ, અર્જુનનું મોત કર્ણ લાવ્યો માટે સામા જઈએ. એમ કહીને ઉઠ્યો સર્વ કર્ણને લેવા જાય. મોતી પુષ્પ વધાવા લીધા દરવાજે આવ્યા રાય.
એવે કર્ણનો રથ આવ્યો, છત્રપતિ કહે આવો. કુશળ ક્ષેમ ખબર ન પૂછી, અર્જુનનું મોત લાવો. તેથી ખોટું લાગ્યું કર્ણને, છે સ્વાર્થી પૂરો. કર્ણ કહે મૃત્યુ તારું લઈ આવ્યો હું શૂરો. દુર્યોધન કહે એમ કેમ બોલે, બગડી તું જમતી. કર્ણ કહે સ્વાર્થ પૂછ્યો, ખબર પૂછતો નથી. દુર્યોધન કહે હું તો રાજા, પૂછું કે ના પૂછું? કે મારા સામું બોલ્યો, ગુલામ મારો તું છું. કર્ણ કહે એમ ગુલામ કહ્યો, અંધ તણા કુમાર. દુર્યોધન કહે મેણી દીધું, જા મુજ ગામની બાર. કર્ણ કહે જા નહીં આવું આરયા ગામની બાર. મોકલી દે તું મારા માતા, મોકલ મારી નાર. એમ કહીને પાછો વળ્યો, નગરની બાર રહ્યો. દુષ્બુદ્ધિ દુર્યોધન એને તર છોડીને ગયો. જય કર્ણની નારીને મોકલી, મોકલી એની માય. બંને જણ ચાલીને આવે, જ્યાં છે કર્ણ રાય. કર્ણે બેવને રથમાં લીધા, વનવાસ ચાલ્યા જાય. જતા જતા તપ આરંભ્યું, સૂર્ય તણું વનમાય. એટલે આવ્યા દિનમણી ત્યાં, મસ્તકે મૂક્યો હાથ. કે બેટા મુજને તેડાવ્યો, શું દુઃખ છે દિલ સાથ? કર્ણ કહે પિતા મારા, મુજને મૂક્યો ભોમ. કિયા તાતને ઘેર રહું, તમે તો વસ્યા વ્યોમ. પૃથ્વીમાં પિતા કોણ મારા, કોણ જ મારી માત? આ તો મારી પાલક માતા, ઓરે મારા તાત. રવિ કહે તુજ તાત નથી જીવતું અવની અવની વિશે, જનેતા જીવે છે તારી, દેખાશે કોઈ દિવસે. લે તુજને આ ચૂંદડી આપું, તે તું સંગરી રેજે. તારી જનેતા થતી કોઈ આવે, તેને ઓઢાડી દેજે. એટલે તેના થાનમાંથી નીકળશે પયધાર, પડશે તારા મુખ વિશે, ઓરે મારા કુમાર.
તેને તું જાણજે જનેતા ઓરે મારા તન. કર્ણ કહે ઠીક તો એ તો સાંભળો એક વચન. દુર્યોધને કાઢી મૂક્યો વચનમાં થયું વેર. તમે રહ્યા વનવાસી જાઉ કિયા તાતને ઘેર. એટલે ભાનુએ મણી ઘસીને નગર બનાવ્યું એક. ચાર હજાર ચાર ચાર બજારને રાજ્ય વહેલી શોભા ભરેલું એ છેક. પછી કહ્યું આ નગર તારું દિન વસી આવશે, લોમણીની સેવા કરજો સોનું સવા ભાર થાશે. ત્રીસ મણનું સોનું નિત્ય નીકળશે ઓરે મારા સંતાન. કર્ણ ખુશી થયો ત્યારે થયા અંતર ધ્યાન. કર્ણ ચાલ્યો નગર વિશે લઈ માતાને નારી. વિશ્રામ કીધો રાજમહેલમાં સભાની શોભા ભારી. પછી કર્ણ વસ્તી લેવા ગામડે ગામડે ગયો. ફક્ત મફત ઘર આપવાના કહ્યા લોકોએ પૂર્યો વાસ. ખચમચીને વસ્તી વધી ત્યાં શોભી રહ્યું એ ગામ. કર્ણ રાજાએ નગર તણું ત્યાં કર્ણપુરી ધર્યું નામ. રેત રૂડી રાજા રૂડો નહીં કોજનને દુઃખ. વેઠે વેરો નહીં કોઈને માથે સહુ જીવને બહુ સુખ. નિત્યમણીની પૂજા કરે જરે ત્રીસ મણ સોનું. કર્ણે જાણ્યું કરું ભેગું ભાગ્ય ભળે છે કોનું. તે કરતાં હું હાથે વાપરું કરું કાંઈ પુણ્યદાન. ધર્મ ધજા ઘેર બાંધી રીજે શ્રી ભગવાન. એ વાત ચાલી દેશ પ્રદેશે વા આવે વાયક યાચક જન. મોઢે માગ્યું દાન આપે થતે સવા પરદન. યાચક લોકો આશીષ દે છે ધન્ય કરણીની કમાણી. કર્ણદાતાર કહેવાયો સગળે દુર્યોધને વાત જાણી. મામાની પ્રત્યે પાપી બોલ્યો જુઓ કર્ણ ચડ્યો. દાન દઈને ડંકો દીધો હું તો ઝાંખો પડ્યો.
મામો કહે આજ રાજ્ય સાંપડ્યું, પૈસાને પડશે વાંધો. છૂટશે છેવટે ધજા એની, આપણે ધજા બાંધો. એના કરતાં કહેવા સુદાતા, એને સુયશ મળ્યો. આપણે ઘેર ક્યાં ખૂટ છે ભાઈ, બહુ પૈસો છે પડ્યો. એમ વિચારી ધજા બાંધી કરવાને દાતારી. પુણ્ય સમજી બાંધી નથી, યશ લેવાનો ધારી. યશ લેવાનું નામ રહેવાનું ધારીને કરે દાન. એને પુણ્ય કદી ન થાય, થાય નહીં કલ્યાણ. વાદે વાદે ધજા બાંધી ભિક્ષુકનું કષ્ટ કાપે. કે મહારાજ કેવો હું છું, યશ લઈ દાન આપે. કર્ણની દીનતા દેખાડી સૌને, માગે નહીં યશ જરા. પરાણે વાવા કઢાવે અંધ તણાએ દીકરા. યશ ગાજે એ એમ યાચક જનને કહે દુર્યોધન રાય. કર્ણના કયા વિના યાચક પોતે કીર્તિ કરે. તેનો નહીં કંઈ દોષ. બેવ જણાએ ધજા બાંધી, ધર્મ માર્ગ નહીં કાચો. પ્રભુએ જાણ્યું બે થયા દાતા, તેમાંથી કોણ સાચો? સાચા જૂઠાની જો પરીક્ષા, વિચાર્યું વિશ્વના ભૂપ. પ્રથમ સેના પુરાવ્યા, લઈ બ્રાહ્મણનું રૂપ. કયું બ્રાહ્મણ તરું આવ્યા જોવા હોડ. વ્યાસ વલ્લભ કહે બોલજો, જય જય શ્રી રણછોડ.